રામનવમી પર વાપીમાં પોલીસનો ફ્લેગ માર્ચ, 200થી વધુ જવાનોએ લીધો ભાગ. પવિત્ર રામનવમીના પાવન અવસર પર વાપીમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ લોકોમાં સુરક્ષાની ભાવના વધારવાના હેતુથી પોલીસ વિભાગ દ્વારા એક ભવ્ય ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચનું નેતૃત્વ વલસાડ જિલ્લા પોલીસ વડા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ કર્યું હતું. ફ્લેગ માર્ચમાં 200થી વધુ પોલીસ કર્મચારીઓ, પીએસઆઈ, એલસીબી અને એસઓજી ટીમના સભ્યો સામેલ થયા હતા. યુનિફોર્મમાં સુસજ્જિત પોલીસ દળ વાહનો અને પગપાળા માર્ચ કરતા વાપી શહેરના મુખ્ય બજારો, સંવેદનશીલ વિસ્તારો અને ગીચ વસ્તીવાળા વિસ્તારોમાંથી પસાર થયા હતા. એસપી સાહેબે જણાવ્યું હતું કે રામનવમી દરમિયાન કોઈપણ પ્રકારની અવ્યવસ્થા કે કાયદો તોડનારા તત્વો સામે કડક પગલાં લેવામાં આવશે. તેમણે જનતાને શાંતિ જાળવવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની માહિતી તાત્કાલિક પોલીસને આપવા અપીલ કરી હતી. પોલીસની આ સતર્કતા અને ફ્લેગ માર્ચથી સામાન્ય નાગરિકોમાં વિશ્વાસ અને સુરક્ષાની લાગણીનો અનુભવ થયો હતો. સમગ્ર આયોજન દરમિયાન વાપીના રહેવાસીઓએ પોલીસની કામગીરીને બિરદાવી હતી અને ઉત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી હતી. શનિવારના રોજ દમણના દુનેઠા વિસ્તારમાં કોસ્ટલ હાઈવે નજીક તળાવની પાળ પર સ્થિત જળદેવી માતા મંદિરનો બીજો પાટોત્સવ ભારે ધામધૂમ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો. આ મંદિર સ્થાનિક લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે અને તેના બીજા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભાગ લઈને આ ઉજવણીને યાદગાર બનાવી હતી. દિવસની શરૂઆત સવારે મહાઆરતી સાથે થઈ, જે બાદ નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમોમાં ભક્તોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. બપોરે મહાપ્રસાદનું વિતરણ થયું, જેનો લાભ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ લીધો હતો. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સૌથી ખાસ ઘટના માતાજીની પાલખી યાત્રા હતી. આ યાત્રા સવારે ભજન કીર્તનના મધુર નાદ સાથે નીકળી હતી અને ગામના વિવિધ ફળિયાઓમાં ફરી હતી. આ દરમિયાન ભક્તોનો ઉત્સાહ અને ભક્તિમય માહોલ જોવાલાયક હતો. આ વર્ષો જૂનું મંદિર દુનેઠાના લોકોની શ્રદ્ધાનું પ્રતીક છે. ગત વર્ષે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ વર્ષે બીજા પાટોત્સવની ઉજવણી ભારે આસ્થા અને ભક્તિ સાથે કરવામાં આવી હતી. જળદેવી માતા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ધાર્મિક મહત્વ સાથે ગામ લોકોની એકતા અને પરંપરાગત સંસ્કૃતિની ઝાંખી પણ કરાવી હતી.
ચાલ ફટાફટ.
આજે જળદેવીમાં તેમજ પૂજ્ય ખત્રી બ્રહ્મદેવ બાપુના બીજો પાટોત્સવ નિમિત્તે અહીં તમામ દુનેઠાના સર્વ જ્ઞાતિના ભાઈઓ વતી અમે આ ધૂમધામથી આ ઉજવીએ છીએ માતાજીનો. તો તમે જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનોની અહીં ભીડ છે અને માતાજીના આશીર્વાદ છે અમારા દુનેઠા ગામ પર, જેથી કરીને અમે બધા આ કાર્યક્રમમાં સહભાગી બનીએ અને આ કાર્યક્રમને ઉત્સાહથી ઉજવીએ છીએ. 1500 માણસનો આ મહાપ્રસાદ માટે આયોજન કરેલું છે ને તમે જોઈ રહ્યા છો કે ભરપૂર માણસ બી આ દર વર્ષની જેમ આ વર્ષે પણ માતા અહીંયા આશીર્વાદ અને મહાપ્રસાદનો લાભ લેવા માટે આમંત્રિત આવે છે. સવારથી અહીં અમે માતાજીની નવચંડી યજ્ઞ રાખવામાં આવેલી, પાટોત્સવની પૂજા રાખવામાં આવેલી અને ગામમાં અમે આ માતાજીને અમે પાલખી કાઢી અને તમામ ફરિયાથી માતાજીને એ કરીને ફરીથી અમે અહીં આરતી કરી અને મહાપ્રસાદની શરૂઆત કરી.
આ અમારું જે મંદિર છે, આ જળદેવી માતાનું મંદિર છે, દુનેઠા ગામમાં આવેલું છે અને આ માતાજી 5 પેઢીથી અહીંયા છે. હમણાં અમારા જાણકારી હિસાબે એ અગાઉથી હશે માતાજી, અને અમને જાણકારી મળી કે આ 5 પેઢીથી મંદિર છે. માતાજીનો બહુ સત છે અહીંયા અને આજ સુધી અમારી આટલી એજની અંદર અમે જોયું તો અમારા બધા કાર્યો સિદ્ધ થયા છે માતાજીના આશીર્વાદથી. અને આ ગામ ઉપર કોઈ પણ જાતની આજ સુધી કોઈ પણ જાતની મુસીબત નહીં આવી અને માતાજીનો બહુ સત છે. તો આજે અમે આ મંદિર બનાવવાનું નક્કી કર્યું ગામ લોકો થઈ અને ગામમાં સરસ મંદિર બની ગયું અમારું. 12 મહિનાની અંદર મંદિર બની ગયું અને આજે આ બીજો પાટોત્સવ ઉજવી રહ્યા છે તમામ ગામ વતી અને ખૂબ સાથ સહકાર મળ્યો છે. આજુબાજુથી પણ અમને બહુ સાથ સહકાર મળ્યો છે અને માતાજીનો ખૂબ આશીર્વાદ છે. માતાજી ખૂબ બધાના ખૂબ સારા કામ બધાના પૂર્ણ કરે તમામ ભક્તોના, એવી મારી મનોકામના છે અને મેં એવું ઈચ્છું છું. ને સરસ કાર્ય થઈ રહ્યું છે, મહાપ્રસાદ ચાલુ છે.
વાપી તાલુકાના કરવડ સ્થિત પરમ લોજિસ્ટિક પાર્કમાં એક દુઃખદ અકસ્માત સર્જાયો છે. અરહમ કંપનીના ગોડાઉન પાસે ઉત્તરાખંડથી પ્લાસ્ટિકના દાણા લઈને આવેલા ટ્રક ચાલક મહેન્દ્રચંદ ધરમચંદનું કરંટ લાગવાથી મોત નીપજ્યું છે. ઘટના સમયે મહેન્દ્રચંદ ટ્રકની કેબિન પર સફાઈ કરી રહ્યો હતો. આ દરમિયાન તેનો ખભો ઉપરથી પસાર થતી જીવંત વીજ લાઇનને અડી જતાં તેને જોરદાર કરંટ લાગ્યો હતો. કરંટના કારણે તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ઘટના બાદ કેબિન પરથી મૃતદેહને નીચે ઉતારવા માટે ફાયર બ્રિગેડની ટીમને બોલાવવી પડી હતી. ડુંગરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. આ સમયે અન્ય કામદારો કન્ટેનરમાંથી માલ સામાન ઉતારી રહ્યા હતા. ટ્રક ચાલક કયા કારણસર કેબિન ઉપર ચડ્યો હતો તે અંગે પોલીસે તપાસ કરી રહી છે.
વાપીમાં ભંગારના ગોડાઉનમાં ફરી આગ, તંત્રની કાર્યવાહીની અસર શૂન્ય, ભંગારિયાઓ સુધરતા નથી. વાપીના ડુંગરી ફળિયામાં ફરી એકવાર ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી. તંત્રની ગેરકાયદે ગોડાઉન સામેની કાર્યવાહી છતાં ભંગારિયાઓ બેફામ. વાપી શહેરના ડુંગરી ફળિયા વિસ્તારમાં આવેલા એકતાનગરમાં શુક્રવારે સાંજે આશરે 4:30 વાગ્યે ભંગારના બે ગોડાઉનમાં અચાનક ભીષણ આગ ભભૂકી હતી. આગની જ્વાળા અને ધુમાડાની ઊંચી લપેટો નજરે પડતા વિસ્તારના રહેવાસીઓમાં દોડધામ મચી ગઈ હતી. તાત્કાલિક જાણ કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. વિશેષ એ છે કે છેલ્લા 3 મહિનામાં આવા ભંગારના ગોડાઉનોમાં આગ લાગવાની આશરે 40 જેટલી ઘટનાઓ સામે આવી છે, જેને પગલે તંત્રએ સ્પષ્ટ પ્રતિબંધ સહિત જાહેરનામું બહાર પાડ્યું હતું અને ગોડાઉન માલિકોને વ્યવસાયિક હિસાબ કિતાબ રજૂ કરવા સૂચના આપવામાં આવી હતી. છતાં પણ ભંગારિયાઓ કાયદાને અંધામણ આપતા નજરે પડી રહ્યા છે. આ ઘટનાએ ફરીથી એ સાબિત કરી દીધું છે કે તંત્રની કાર્યવાહીની અસર જમીન પર જોવા મળતી નથી. હવે તંત્ર ભવિષ્યમાં કઈ કડક કાર્યવાહી કરે છે એ જોવા જેવી બાબત બનશે. વલસાડ જૂની કલેક્ટર કચેરીની ઘટના. જૂની કલેક્ટર કચેરીના પાર્કિંગમાં સ્લેબનો પોપડો પડતા ભાગદોડ, નીચે પાર્ક કરેલી કારને નુકસાન. અનેક વખત અહીં સ્લેબ પડવાની ઘટનાઓ બની છે. હાલ જૂની કલેક્ટર ઓફિસ જર્જરિત અવસ્થામાં જોવા મળી રહ્યું છે. દરરોજ અરજદારોની અવરજવર રહેતી હોય છે. જો કે કોઈ ઈજા કે જાનહાનિ આ ઘટનામાં થઈ ન હતી.
કેટલા ફોન કર્યા?
વલસાડના ધરમપુરના બરુમાળ ધામમાં આવેલા ભગવાન ભાવભાવેશ્વર મંદિરમાં રજોત્સવનું આયોજન. તારીખ 7મી એપ્રિલથી 12મી એપ્રિલ સુધી સંકલ્પ સનાતન સમારોહ 2025નું આયોજન, જેમાં આ ધામના પ્રણેતા મહામંડલેશ્વર વિદ્યાનંદ સરસ્વતી મહારાજે આપી માહિતી. આ કાર્યક્રમમાં આરએસએસના મોહન ભાગવત, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાધ્વી ઋતુંભરાજી, ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત દેશભરમાંથી જાણીતા સંતો, મહંતો અને મહામંડલેશ્વરો પણ ઉપસ્થિત રહેશે. આ મહોત્સવ દરમિયાન દિવસે હોમ, હવન અને કથાનું આયોજન કરવામાં આવ્યું છે. રાત્રે ભજન સંધ્યા સહિતના આયોજનો પણ કરવામાં આવ્યા છે. આથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
श्री सदगुरुधाम बरुमाल को स्थापना के विषय में आपको कहना चाहूंगा, 25 वर्षों से अधिक हो गया, इसलिए मैं रजत जयंती महोत्सव मना रहा हूँ। इस रजत जयंती महोत्सव के अंदर 8 तारीख को हमारे भूपेंद्र भाई पधारेंगे, 9 तारीख को गजेंद्र शेखावत आएंगे, 10 तारीख को मदन जी आएंगे और 11 तारीख को हर्ष संघवी अपने होम मिनिस्टर आएंगे। इन सब के अलावा सबसे महत्वपूर्ण बात यह रहेगी कि इन आदिवासियों में आज तक कोई शंकराचार्य आकर के और बैठा नहीं है। यहाँ शंकराचार्य भी आकर के 5 दिन निवास करेंगे और आदिवासियों को उपदेश करेंगे। ये एक बहुत बड़ा मैसेज है कि हिंदू सनातन संस्कृति का मूर्धन्य व्यक्ति इन आदिवासियों के साथ बैठेगा। और हमारे बड़े बड़े आचार्य महामंडलेश्वर आएंगे, मोहन भागवत जी आ रहे हैं 12 तारीख।
પારડીના પોણિયાથી ગંગાજી રોડ ઉપર ખાડીમાં મૃત માછલીઓ મળી આવી. જીપીસીબી ઘટના સ્થળે આવી તપાસ કરે તેવી લોકોની માંગ. પારડીના પોણિયાથી ગંગાજી જતા રોડ પર આવેલી રોહિત ખાડીના પુલ પાસે શુક્રવારે અસંખ્ય મૃત માછલીઓ જોવા મળતા સ્થાનિકો ચિંતામાં મુકાયા હતા. ખાડીના પાણીમાં માછલીઓ મૃત પામી હોવાની જાણ થતાં જ સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પાણીની સપાટી પર તરતી અસંખ્ય મૃત માછલીઓ જોઈને લોકોમાં ચિંતા ફેલાઈ હતી. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ માછલીઓના મોત દરિયાની ભરતીનું ખારું પાણી ખાડીમાં આવવાથી માછલીઓ મૃત્યુ પામી હોય. બીજું કારણ નજીકમાં આવેલ ઔદ્યોગિક એકમો દ્વારા પાઇપલાઇન મારફતે કેમિકલયુક્ત પાણી ખાડીમાં છોડવામાં આવતું હોય તેના કારણે પણ માછલીઓ મરી હોવાના આક્ષેપો કર્યા હતા. અગાઉ પણ ઘણી વખત આ ખાડીમાં પાણી લાલ રંગનું જોવા મળતું હતું, જે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોવાનો સંકેત આપે છે. આ પ્રદૂષિત પાણીથી માછલીઓ ઉપરાંત અન્ય જળચર જીવો અને પ્રાણીઓ પર પણ માઠી અસર થઈ શકે છે. જેથી સ્થાનિકોએ જીપીસીબીને ઘટના સ્થળે આવી તપાસ કરવા અને પાણીના નમૂના લઈને જવાબદાર કંપની સામે કાર્યવાહી કરવા અને પ્રદૂષણ નિયંત્રણ કરવાની માંગ કરી હતી. Gujarat Energy Transmission Corporation Limited GETCO દ્વારા સરીગામ ખાતે રૂપિયા 106 કરોડના ખર્ચે નવનિર્મિત 220 કેવી સરીગામ જીઆઈએસ સબસ્ટેશનનું રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સાથે ડહેલી ગામે જેટકોના 66 કેવી સબસ્ટેશનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સબસ્ટેશનો બનાવવા માટે પર્યાવરણનું વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે. 4 મલ્ટી સર્કિટ ટાવર ઊભા કરી ઓછામાં ઓછી જમીનનો ઉપયોગ કરી જમીનની બચત કરી છે. ભવિષ્યની વીજ માંગને ધ્યાનમાં રાખીને આ સબસ્ટેશન બનાવાયા છે, જેનાથી હાલના 52 ગામના 4 લાખ લોકોને સાતત્યપૂર્ણ વીજ પુરવઠો મળશે.
વોલ્ટેજની સમસ્યા પણ હલ થશે. ફીડરોની લંબાઈ ઘટવાથી T&D loss ઘટશે. ખેતી અને બિનખેતી વપરાશકારોને વિના વિક્ષેપ વીજળી આપી શકાશે. આ વિસ્તારોમાં નવા વીજ જોડાણ પણ આપી શકાશે. રાજ્ય સરકારની કોસ્ટલ યોજના દ્વારા આ વિસ્તારમાં મૂડીરોકાણના વળતરને ધ્યાનમાં લીધા સિવાય માત્ર આ વિસ્તારની જનતાના વિકાસ અર્થે આ સબસ્ટેશન ઊભા કરાયા છે. વલસાડ જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં 66 કેવીના 17 સબસ્ટેશનો કાર્યાન્વિત કર્યા છે. વર્ષ 2024-25માં વધુ 6 સબસ્ટેશન કાર્યાન્વિત કરાયા છે, જ્યારે વર્ષ 2025-26માં વધુ 10 સબસ્ટેશન કાર્યરત કરવાનું આયોજન છે. આ પ્રસંગે ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકર, ઉમરગામ તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન દુમાડા, જિલ્લા પંચાયત સભ્ય સર્વ દીપક મિસ્ત્રી, મુકેશ પટેલ, જેટકોના ODS JD Tanna, પારડીના પ્રાંત અધિકારી નીરવ પટેલ, ઉમરગામના સ્થાનિક આગેવાનો હર્ષદ શાહ, ઉમરગામ તાલુકા સંગઠન પ્રમુખ નીરવ શાહ, દિલીપ ભંડારી, મહેશ આહિર, વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ વિસ્તારના સૌથી વધુ લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈની આગેવાની હેઠળ આજે ઉર્જા વિભાગના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ખાસ કરીને ભિલાડ ખાતે ડિવિઝન ઓફિસ શરૂ કરવામાં આવી, સબ ડિવિઝન ઓફિસ શરૂ કરવામાં આવી અને સાથે સાથે 220 કેવી સબસ્ટેશન જે સરીગામમાં બનાવવામાં આવ્યું છે અને 66 કેવી સબસ્ટેશન દિલ્હીમાં બનાવવામાં આવ્યું છે. આ બધાના લોકાર્પણ થયા છે અને આ વિસ્તારના લોકોને જે સૌથી મોટો ઔદ્યોગિક વિસ્તાર છે, વીજળીની જરૂરિયાત ઔદ્યોગિક વિસ્તારમાં સૌથી વધુ છે અને એને આવતા 10-15 વર્ષ સુધી પણ શોર્ટેજ નહીં પડે એ રીતનું જે આયોજન કરવામાં આવ્યું છે એ માટે જેટકોના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઉપેન્દ્ર પાંડેજી, જીવીસીએલના એમડી શ્રી યોગેશ ચૌધરીજી અને એસોસિએશનના પ્રમુખશ્રીઓ સૌએ આ કાર્યને વધાવીને દેશના વિકાસ માટે માનનીય મોદીજી અને ગુજરાતના વિકાસ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે પ્રયાસ કરી રહ્યા છે એના માટે આભારની લાગણી. ગુજરાત સમગ્ર દેશમાં જે અત્યારે સોલાર જે ગ્રીન એનર્જી છે એમાં સોલાર, વિન્ડ બધું આવી જાય, એમાં ગુજરાત 15% સાથે નંબર 1 ઉપર છે અને 2030માં મોદીજીએ 500 ગીગાવોટ જે વીજળી રિન્યુઅલથી કરવાનું આયોજન કર્યું છે એમાં ગુજરાત 100 ગીગાવોટ આપશે, એટલે કે આપણો ફાળો 20%નો છે અને એમાં ઘણી બધી પ્રગતિ થઈ રહી છે અને લગભગ 40 ગીગાવોટ એટલે કે ખાવડા ખાતે આપણો પ્લાન્ટ આ 2 વર્ષમાં કાર્યરત થઈ જશે, એટલે આપણે ઘણા બધા આખા દેશમાં આગળ નીકળી જઈશું.
રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ભિલાડ ખાતે દમણગંગા સિંચાઈ ઓફિસની બાજુમાં રૂપિયા 1 કરોડ 76 લાખના ખર્ચે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની નવનિર્મિત ભિલાડ પેટા વિભાગીય કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ વલસાડ જિલ્લાના આરોગ્ય વિભાગ માટે રૂપિયા 71.64 લાખના ખર્ચે કુલ 4 એમ્બ્યુલન્સોને મંત્રી દેસાઈના વરદ હસ્તે લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અત્યાર સુધી ભાડાના મકાનમાં કાર્યરત ભિલાડ પેટા વિભાગીય કચેરી હવે 427 ચોરસ મીટર બિલ્ટઅપ એરિયા સાથે ગ્રાઉન્ડ પ્લસ ફર્સ્ટ ફ્લોરવાળી અદ્યતન નવીન કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેથી ઉમરગામ તાલુકાના વીજ ગ્રાહકોને અત્યાધિક સુખ સુવિધા સાથેની ઓફિસ મળશે અને વીજ ગ્રાહકોને વધુ સારી વીજ સેવાઓ પ્રાપ્ત થશે. ડીજીવીસીએલ દ્વારા સીએસઆર ફંડ હેઠળ ફાળવાયેલી 4 ambulance Rohina CHC, Bhadeli PHC, Lavkar PHC અને ભિલાડ સીએચસીને ફાળવવામાં આવી હતી, જેના કારણે આ આરોગ્ય કેન્દ્રોની આસપાસના ગામના લોકોને વધુ ઝડપથી તબીબી સેવાઓ મળતી થશે. આ પ્રસંગે જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ ભરત જાદવ, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન દુમાડા, જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના માજી અધ્યક્ષ મુકેશ પટેલ, વાપી વીઆઈના પ્રમુખ સતીશ પટેલ, પારડીના પ્રાંત અધિકારી નીરવ પટેલ, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી એચપી સિંઘ, મામલતદાર દલપત બ્રાહ્મણ, કચ્છ તાલુકા વિકાસ અધિકારી ચંદ્રકાંત પઢિયાર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
भिलाड़ में आज हमारे नए सब डिवीज़न ऑफिस का लोकार्पण हुआ था। इसकी हमें बहुत ही खुशी है और इससे एक अच्छी बात होगी कि जो हमारे कर्मचारी काम कर रहे हैं उनको एक बहुत अच्छे वातावरण में काम करने का मौका मिलेगा, तो वो और अपना अच्छा काम कर पाएंगे। उसके साथ ही जो भी ग्राहक उस विस्तार से आता है उसको भी हम अच्छे से अच्छी फैसिलिटी दे पाएँ। उसमें आप अगर आप देखेंगे ऑफिस में एंटर करते सबसे पहले हेल्प डेस्क की फैसिलिटी रखी हुई है और उसके साथ ही उनको एक अच्छे वातावरण में आए, उनकी जो भी समस्या उसको सुना जाए, उसको तुरंत निराकरण करें, उसके लिए हमने ये ऑफिस का शुरुआत किया है। और इनफैक्ट एक अच्छी बात यह भी है कि अभी इस विस्तार में पिछले कुछ सालों में काफ़ी नए ऑफिस बने, जिसकी वजह से किसी भी ऑफिस पे बहुत एक्स्ट्रा वर्कलोड नहीं है। अगर आप भिलाड़ सब डिवीजन भी देखेंगे तो उसमें 18,000 कंज्यूमर ही हैं, तो ज़्यादा लोड नहीं है, उसकी वजह से अच्छे से अच्छा काम कर पाएँ। और हमें जिस तरीके से आज ऑफिस के लोकार्पण के बाद हमने लोगों से फीडबैक लिया, उसमें भी हमें काफ़ी अच्छा पॉजिटिव फीडबैक मिला और हम उम्मीद करते हैं कि इसी तरीके से हमारे कर्मचारी आगे भी अच्छा काम।